દિલથી સાચું કહેજો કે તમારે જે કામ કરવું હતું એ કામ કરો છો કે ખાલી ઘર ચલાવવા માટે અને જવાબદારી પૂરી કરવા માટે તમને નથી ગમતું એવું કામ કે નોકરી કરો છો? કોમેન્ટ કરવી હોય તો કરજો, ન કરો તો કાંઈ નહીં, બટ દિલથી એકવાર વિચારજો. અને હવે ખાલી એટલું જ કહેવા માંગુ છું, ખરેખર તમારે આની આ હાય હોયમાં રહી જવું છે કે આગળ વધવું છે? અને જો વધવું હોય તો 2025 પૂરું થઈ ગયું છે અને 2026 આવી ગયું છે. આવા તો ઘણા વર્ષોથી વિચારીએ છીએ કંઈક કરવું છે, આગળ વધવું છે, આમ કરવું છે, તેમ કરવું છે. ન થયું હોય તો શરૂઆત હજી એક વખત થાય એમ છે, કરી દેજો. સમય જતો જ જાય છે, જતો જ જાય છે. શું કરવું, કેમ કરવું, ક્યાં કરવું એ તમારા સમય, કામ, ઘરની પરિસ્થિતિ, તમારી પાસેની મૂડી, જમા કરેલા પૈસા હોય છે એ, અથવા તો એવા પૈસા કે જે ખોવાઈ જાય તોય મને ફરક ન પડે એ, આના પર ડિપેન્ડ કરશે કે તમે કયો બિઝનેસ, કયું કામ અથવા તો નોકરી બદલવાનું કોઈ પણ વસ્તુ વિચારી રહ્યા હોય તો હવે જલ્દીથી પગલું લઈ લેજો. બાકી હજી સમય જતો જ રહેવાનો છે અને જતો જ રહ્યો છે ઘણો બધો. જ્યારે જાગ્યા ત્યારથી સવાર, આ આપણી કહેવત છે અને સાચી પણ છે. જ્યારે જે જાગે ત્યારથી સવાર. ઓલો આગળ વયો ગયો, હું ન ગયો, એ ત્યારે ચાલુ કર્યું હતું, તો આજે ચાલુ કર, કાલે જાય, આવતા વર્ષે જાય. બાકી બંધ રાખીશ તો એની પછીના વર્ષે અફસોસ જ રહેશે કે વિચાર્યું હતું 2025ના એન્ડમાં, હજી 2026નો એન્ડ આવી ગયો છે, કંઈ થયું નથી. સાચું કે ખોટું કોમેન્ટ કરીને કહેજો. આવો વિચાર તમને દર વર્ષે આવે છે પણ કંઈ થતું નથી. અને જો કરવું હોય તો કરજો કે I will start અથવા તો I can start, હું આજથી સ્ટાર્ટ કરું છું, I can start today. જે પણ તમારે લખવું હોય, મને ઇંગ્લિશ એટલું બધું નથી આવડતું, હું ચાલુ કરીશ એવું લખવું હોય તોય ભલે. કોમેન્ટ કરીને કહેજો કે તમે જો ચાલુ કરવાનો હોય, કંઈક નવું કસરત કરવી હોય, જીમમાં જવું હોય, નવી સ્કિલ શીખવી હોય, કંઈ પણ નવું કામ કરવું હોય, આગળ વધવું હોય, નોકરી ફેરવવી હોય, ઇન્ટરવ્યૂ દેવા મળો, કંઈ પણ સ્કિલ શીખવી હોય શીખવા મળો. નથી એવા બાના ન કાઢતા, રાતે શીખવું, બાકી કરવા મળો.